અનુશાસન હશે ને એના જીવનની અંદર ક્યારે પણ એવું નહીં આવે કે હું આત્મહત્યા કરું. પણ એક વિચારની જ એક તાકાત હોય, કારણ કે વિચાર છે ને એનામાં તાકાત છે કે આખું વિશ્વ બદલી શકાતું હોય.
મોટિવેશનલ મોર્નિંગમાં આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ડોક્ટર અંકિતા મુલાણી. અંકિતાબેન, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
નમસ્કાર, thank you.
સંસ્કૃતિ કહે છે કે ઓમ માનો ભદ્રા, અર્થાત સમગ્ર વિશ્વના સારા એવા વિચારો આપણે આત્મસાત કરીએ છીએ.
જી
આ તૈયારી આપણે બતાવી છે, એટલે જ ચીની છે, અર્શિયન, ગ્રીક, સુમેરિયન, આ બધા જ વિદ્યાર્થીઓ ભારત આવતા નાલંદામાંથી વસુધૈવ કુટુંબકમની ભાવનાને લઈને જતા હતા, કારણ કે આ તૈયારી ભારતે બતાવી હતી.
જી જી જી
ભારતના રાજકુમારો, ભારતના બાળકો કે જેમને બાળપણથી એવું જ શીખવવામાં આવે છે કે વિસ્તાર કરતા વિચાર મહત્વનો છે અને સંપત્તિ કરતા સુશાસન મહત્વનું છે.
જી જી.
આ વાક્ય આજના સમયમાં આપને કેટલું યોગ્ય લાગી રહ્યું છે અને કેટલું લાગુ થતું દેખાઈ રહ્યું છે?
એ વાત મહત્વની છે. વિચારની જ્યારે આપણે વાત કરીએ ને ત્યારે આપણે કોઈ પણ કામ કે કોઈ પણ ઘટના તમારી સામે આવે ને ત્યારે જ્યારે તમારે તમારો રોલ પ્રદાન કરવાનો હોય ને ત્યારે તમને તરત જ વિચાર આવે કે આ મારે આ કરવું જોઈએ કે ન કરવું જોઈએ. પહેલાના સમયમાં એક જે ઉંમર હતું ને એ હંમેશા એક મર્યાદાનું પ્રતીક હતું. હું ઈચ્છું છું કે મારા ઘર ઉપર મારા લોકો છે મારી ઉપર વિશ્વાસ કરે છે, પણ હું ઘરની બહાર ક્યાં જાઉં છું, શા માટે જાઉં છું, આ વિચાર છે ને એ પણ આપણા જીવનની અંદર આવવો ખૂબ મહત્વનો છે. અને આપણે બીજી જે અનુશાસન માટેની જે વાત કરી એ આજે પણ ઘણી એવી સંસ્થાઓ છે, મેં એ પણ જોઈ છે કે જ્યાં તમારે તમારું બાળક છે એ ત્યાં રાખતા હોય. તો સાબરમતી ગુરુકુલની હમણાં મારી વિઝિટ હતી અને હું ત્યાં ગઈ હતી તો અંદર મેં એક 5 વર્ષનું બાળક જોયું હતું, એ મુંબઈનું હતું અને 5 વર્ષનું ત્યાં આવ્યું ત્યારે એ શિસ્ત કોને કહેવાય, સોટી વાગે સમસમને વિદ્યાવે રમઝમ, આપણા બધાના માટે કહેવત તો છે જ, પણ એથી વિશેષ કે જે અંદરનું જે અનુશાસન છે, અંદરની જે શિસ્ત છે એ પણ જ્યારે એક તમે ઇનબિલ્ટ જ્યારે તમે વર્તનની અંદર મૂકતા હોય ત્યારે ચોક્કસપણે હું માનું છું કે તમારાથી એક પણ એવો તમને નબળો વિચાર નથી આવતો. અને જે વ્યક્તિ અનુશાસન હશે ને એના જીવનની અંદર ક્યારે પણ એવું નહીં આવે કે હું આત્મહત્યા કરું, કારણ કે આ તરફ પ્રેરાવું ને એ પણ એક વિચારની જ એક તાકાત હોય, કારણ કે વિચાર છે ને એનામાં તાકાત છે કે આખું વિશ્વ બદલી શકાતું હોય.
બિલકુલ. અંકિતાબેન, આપે વાત કરી શિક્ષણની અને સાથે સાથે શિસ્તની.
જી
આજના સમયમાં શું આપને લાગી રહ્યું છે કે શિક્ષણ 5 1 5, 5 2 10 પૂરતું જ સીમિત થઈ ગયું છે? કારણ કે સોટી વાગે ચમચમ વિદ્યા આવે ધમધમ, તો સોટી તો બહુ દૂરની વાત થઈ ગઈ છે અત્યારના સમયમાં.
જી. આ માટે ખૂબ મજાની વાત છે, કારણ કે અત્યારે એક પેરેન્ટ્સ તરીકે આપણે બાળકને હંમેશા કમ્ફર્ટ ઝોનની અંદર, એમાં એક જ ચાઇલ્ડ હોય એટલે એને નાનપણથી આપણે એને નાની પણ એક ખરોચ પણ ન લાગે, આપણે એ વાતનું હંમેશા ધ્યાન રાખ્યું હોય. પણ જ્યારે કોઈ સંસ્થાની અંદર કે કોઈ ઘરની બહાર કોઈ વ્યક્તિ એને શીખવતી હોય અને થોડાક તીખા મગજની સાથે શીખવે ને એટલે એક મા બાપ તરીકે હંમેશા તમે રિએક્ટ કરતા હોય. પણ પહેલાંના સમયની અંદર આપણે એમ કહીએ કે શિવાજી પાકતા, મહારાણા પ્રતાપ પાકતા, એનું કંઈક રીઝન એ પણ હતું કે ભગવાન શ્રી રામ જ્યારે ખૂબ નાના 6-7 વર્ષની ઉંમર અન્ય હતા, એ જ્યારે પોતાના ગુરુની પાસે એ જ્યારે શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગયા હતા ત્યારે એના પરિવાર તરફથી ક્યારે એણે નહોતું જોયું કે કેટલા કમ્ફર્ટ ઝોનની અંદર શીખે છે, કારણ કે જ્યારે કમ્ફર્ટ ઝોનની બહાર આવતું હોય ને ત્યારે જ એ બાળક છે એ ખરા અર્થની અંદર કંઈક શીખી શકતું હોય.
એટલે એ કમ્ફર્ટમાં બને એટલું ઓછું મૂકીએ બાળકને.
ઓછું રાખીએ, હા.
બિલકુલ, એ કમ્ફર્ટ ઝોન, કારણ કે જો કમ્ફર્ટ ઝોન આપણને મળી જાય છે તો આપણે પણ એટલા યુઝ ટુ થઈ જાય છે અને આગળ નથી વધી શકતા, સ્વાભાવિક છે.
જી જી.
હવે આવીએ સ્ત્રીત્વ પર. આપે કહ્યું કે શિવાજીની વાત કરી, સ્વામી વિવેકાનંદની વાત કરી, તો હું કહીશ કે કદાચ સંભવામી યુગે યુગે લખતા પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ નારી શક્તિની સહમતિ લેવી પડી હશે, કારણ કે યુગે યુગે નવો ચીલો ચાતરનાર, એક નવો રાહ બતાડનાર જો કોઈ યુગ પુરુષ અવતરે છે, જેમ કે છત્રપતિ શિવાજી મહારાજ, સ્વામી વિવેકાનંદ, તો એની પાછળ એક મહત્વનું યોગદાન જો હોય છે તો એની માતાનું હોય છે, એ સંસ્કારોના સિંચનનું હોય છે. આ વિશે આપનું શું કહેવું?
એક મજાની વાત છે કે નારી જો ધારે તો દુનિયા બદલાવે અને અવળી જો ચાલે તો ઘરને લજાવે. દશરથની આંખોમાં એ આંસુ પડાવે અને દશરથના હાથની અંદર એ શસ્ત્ર પણ પકડાવે. એટલે સ્ત્રી ઈ છે ને તો નારી તું નારાયણી, નારી રતનની ખાણ, અને નારીથી નર નીપજ્યા પ્રહલાદ ધ્રુવ સમાન. નારી પાસે ખરા અર્થની અંદર એ શક્તિ છે જ કે પોતે શું કરી શકે છે અને પોતે અત્યારે શું કરી રહી છે. એટલે ઘણી વખત જ્યારે કોઈ ચરિત્રની વાત આવતી હોય ને ત્યારે નારી ઉપર ખૂબ સવાલો ઉઠતા હોય, પણ એક છે, હું હંમેશા એવું કહું છું કે કદાચ મેકઅપ લગાવવાથી આપણે સુંદર લાગીએ છીએ કે નથી લાગતા એ મહત્વની વાત નથી, પણ એક એવી સ્ત્રી છે કે જેના ચહેરા ઉપર કદાચ મેકઅપ ન હોય તેમ છતાંય તે સુંદર લાગે છે. અને એ એવી સ્ત્રી, એ દુનિયામાં બે રીતની સ્ત્રી છે. એક પહેલી એવી સ્ત્રી કે જે ઘર પરિવારને પ્રેમ આપે છે અને એનો પ્રેમ પામે છે, અને બીજી એવી સ્ત્રી કે જેના ચરિત્ર ઉપર ક્યારેય દાગ નથી લાગ્યો. અને ચરિત્ર ઉપર જ્યારે દાગ નથી લાગતો ત્યારે જ હું એવું માનું છું કે આ સમાજ છે, આ જે રાષ્ટ્ર છે, એને કોઈ સત્પુરુષ છે કે કોઈ વીરાંગના છે એમના કુખેથી એ સમાજ માટે કંઈક આપી શકતી હોય. જ્યારે શિવાજીની હું નાનકડી એક વાત કરું તો શિવાજી જ્યારે ઘોડિયાની અંદર હતા અને ત્યારે માતા જીજાબાઈ એમને રોજ થોડી થોડી માત્રાની અંદર ઝેર આપતા હતા, અફીણ રૂપે એમને જ્યારે આપતા હતા. અને કોઈ દાસી એવું કહ્યું કે ગાંડી થઈ ગઈ છો કે શું એમ, આ અત્યારની ઉંમરે કંઈ ઝેર અપાતું હશે? એટલે ત્યારે એણે એવું કહ્યું હતું કે હું મારા બાળકની અંદર એટલી બધી શક્તિ આપીશ, એટલી બધી તાકાતનો એની અંદર સંચાર કરીશ કે જ્યારે મોટો થશે ને ત્યારે એનો આમનો સામનો સામેથી કરવો તો અઘરો છે, પણ ભવિષ્યમાં કોઈ એને ઝેર આપીને મૃત્યુ આપે એમને તો એના શરીરની અંદર અત્યારથી હું ઝેરનું એટલું પ્રમાણ આપું છું કે ભવિષ્યમાં પણ એને કોઈ ઝેર ન આપી શકે. એટલે એક સ્ત્રી તરીકે બહુ મહત્વની વાત છે કે તમે તમારું જે બાળક છે, જે દીકરો હોય કે દીકરી હોય, એનું ઘડતર કેવી રીતે કરો છો. અને હંમેશા એવું કહું છું કે તમારી પાસે શું મહત્વની ડિગ્રી છે એ એટલું બધું મહત્વના નથી, પણ જીવનના ઘટમાળમાંથી જ્યારે અમુક પરિસ્થિતિઓ એવી હોય છે કે જ્યારે આપણે એક યુવાન તરીકે તમે નથી નીકળી શકતા, ત્યારે આ સ્ત્રીએ આપેલા જે એમના જીવનના સંસ્કારો છે એ હંમેશા એને ટકાવી રાખે છે અને એમાંથી બહાર કાઢવા માટે મદદરૂપ પણ થાય છે.
બિલકુલ, અને એટલે જ કહેવાય છે કે ધન્ય કુખ જીજાબાઈની જેથી શિવાજી પાક્યા હતા, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. અને આ જ ધન્યતા છે માની કે એમનામાં સારા એવા સંસ્કારોના સિંચન કર્યા અને એ મહાવ્યક્તિ, એ મહાપુરુષ એવી રીતે અવતરે છે અને આખા જે પાછળ આલમ આવે છે, આખું યુગ માટે એક નવો ચીલો ચાતરી જાય છે.
પરંતુ અંકિતાબેન, આજના સમયમાં જો આ બધી વસ્તુને રિલેટ કરવા જઈએ તો એક સ્ત્રી અને પ્રોફેશનલ લાઈફ, આપ આ બંને વસ્તુને કઈ રીતે જુઓ છો?
હું કદાચ મારી જ વાત કરું તો જ્યારે મારે ટ્વિન્સ બાળકો, મને ખબર પડી કે ટ્વિન્સ પ્રેગ્નન્સી છે, એટલે એ જ સમયમાં મેં નક્કી કર્યું હતું કે 5 વર્ષ માટે કદાચ મારા પ્રોફેશન ઉપર સ્ટોપ આપવો પડશે તો હું આપીશ, કે પણ એ 5 વર્ષ છે એ મારા બાળકો માટે ખૂબ મહત્વના છે. એટલે તમે દીકરાનો ઉછેર કરતા હોય તોય ભલે, તમે દીકરીનો ઉછેર કરતા હોય તોય ભલે, પણ તમારે એક વસ્તુ તમારે ધ્યાન રાખવાની કે એક માતા તરીકે તમારી કમાણી છે એનાથી જ ઘર ચાલે છે. જો એનાથી જ ઘર ચાલતું હોય તો થોડુંક આપણે બાળક માટે કદાચ 1 કે 2 કલાક સમય ઓછો આપીએ તો ચાલે, પણ એક એ પણ જોવાનું કે મારી કમાણીથી ઘર ચાલે કે ન ચાલે એની ઉપર એટલો બધો ભાર નથી આવતો. તો હું હંમેશા એક માતા તરીકે એક સમાજની માતાને રિક્વેસ્ટ કરીશ કે અમુક સમય એવો છે બાળકના ડેવલપમેન્ટમાં કે જ્યારે બાળક નાતા શીખી જાય, જાતે કપડાં પહેરતા શીખી જાય, જાતે પોતે શાળાએથી આવે છે, પોતાનું દરેક કામ છે, નહિવત 1 કે 2 જ કામ એવા હોય કે જેને માતાની જરૂર પડતી હોય, પણ એ સમય માટે થોડુંક પ્રોફેશન ઉપર કે થોડુંક બ્રેક લગાવીએ અથવા તો થોડુંક અડધું કરી દઈએ. ગવર્મેન્ટ ટીચર તરીકે તમે જ્યારે કામ કરો છો ત્યારે તો કમ્પલસરીનું થઈ ગયું છે, પણ એ સમયે તે તમારી પાસે 24 કલાકની અંદર પ્રોફેશનની તમે 8 કે 9 કલાક કાઢતા કદાચ 2 કલાકની ઊંઘ ઓછી થશે તો ચાલશે, પરંતુ એક બાળકને જે એ સમયમાં સમય આપવાનો છે એક માતા તરીકે ખૂબ મહત્વની વાત છે કે કદાચ થોડોક મોબાઈલ ઓછો જોવાય તોય ચાલશે, કે મૂવી ઓછા જોવાય તોય ચાલશે, પછી ટીવીની સિરિયલની અંદર જે રોજની આદત હોય અનુપમાની એ પણ થોડુંક ઓછી જોવાય તો ચાલશે, પણ બાળક માટેનો જે તમારો રોજનો 2-3 કલાક છે હું હંમેશા એવું માનું છું કે એ તમારે ફાળવવી જ જોઈએ.
અંકિતાબેન, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આ હતા ડોક્ટર અંકિતા મુલાણી કે જેમની સાથે આજે વાતચીત કરી જીવનના અલગ અલગ પાસા, પછી સ્ત્રીત્વ હોય, બાળક હોય, એમાં સંસ્કારનું સિંચન, યુવાનો, આ જીવનના ઘણા બધા મહત્વના પાસા છે અને આ પાસા કે જેને સમજવા, જાણવા, સ્વીકારવા ખૂબ વધારે આવશ્યક છે. તો નવા જ વ્યક્તિ વિશેષની સાથે ફરી એકવાર મુલાકાત કરીશું. હાલ આપશો રજા. નમસ્કાર.